નારાયણભાઈ, કેમ છો?
હા ભુવાજી, મજા મજા.
હેડો નરેશભાઈ ઘેર જતા હો.
હડો.
અહીંયા પેલા આપણે મેઘોભાઈ નહીં, એ biogas જોવા માટે આવ્યા હતા.
હા હા,
તે આપણે તો ગોમના છે, તો આપણે તો હજી biogas જોયો જ નથી.
biogas જોવા તો જઈએ, પણ biogas ના ફાયદા તમને ખબર છે?
હા, અરે ફાયદા તો ઘણા બધા ફાયદા છે. મોટો ફાયદો તો એ છે કે બૈરા જબર રાજી થાય.
એવું એમ?
હા, અને એમાં રાજી થાય ને ચૂલા ફૂંકવા ના પડે, યાધણા લાંબા ના પડે.
હા હા હા,
અને અત્યારે ચાહે યાધણા છે ને નારાયણભાઈ, બરાબર.
એ સાચી વાત હો.
એટલે મોટો ફાયદો તો ઈરો છે.
હા હા
અને બીજો ફાયદો એ છે કે આપણા ઘરે જે પશુ છે, ગાય ભેંસ, એનું જે સોણ આવે ને, એ સોણ ખાલી અંદર નાખવાનું જ છે, બીજું કોઈ કરવાનું નથી.
હા હા હા, એવું એમ? નથી.
અને એમાંથી આ ગેસ બને છે.
બરાબર.
અને ત્રીજો ફાયદો નારાયણભાઈ એ છે કે આપણે ગેસના બાટલા ઉપાડી ઉપાડીને ભરાવા જવું પડે છે, ઓની અંદર કોઈ ગેસનો બાટલો ભરાવા જવું પડતું નથી.
હા હા,
અને બાટલા સારું ઝઘડા થાય રોજ ઘરે, બાટલો થઈ રહ્યો ને લઈ આવો ને બાટલો થઈ રહ્યો ને, ઓની અંદર કોઈ દાડો ગેસ થઈ રહેતો નથી.
નથી.
હે નારાયણભાઈ, હજી એક આમાં મોટામાં મોટો ફાયદો છે.
હા, એમ કેટલા ફાયદા છે?
અરે આમાં તો ફાયદે ફાયદા જ છે. એ હું તમને વાત કરું કે અત્યારે ગેસના સિલિન્ડરનો ભાવ કેટલો થઈ ગયો છે?
1000 રૂપિયા.
1000 રૂપિયા થઈ ગયો છે ને.
હા
આપણે મહિને ને મહિને સિલિન્ડર ભરાવવો પડે, તો આપણે મહિને ને મહિને પૈસા જોવે.
હા હા,
આ વસ્તુ એવી છે કે એકવાર લગાવો એટલે કાયમ માટે ચાલ્યા કરે, ઓમાં કોઈ ગેસનો બાટલો ભરાવાનો હોતો નથી.
નથી.
ઓની મૂળ કિંમત તો 40,000 છે, પણ હાલ એક સ્કીમ ચાલે છે ખેડૂતો માટે કે Sajeevan Life જે ખેડૂતને આ biogas લગાવવો હોય એમને માત્ર 11,990 રૂપિયામાં જ આપે છે.
હા હા હા, 11,990 રૂપિયામાં જ.
હા હા, તો હાડો જોઈએ આવો.
તો હળો આપણે જોઈએ હવે.
ઓ નારાયણભાઈ, આ તો મેઘોભાઈ કહેતા હતા એમ જ છે.
હા
આ જો થોડી જગ્યામાં આ તો બધું ફિટ થઈ જાય છે. અને આટલી જગ્યા તો આપણે ઘરે પડી જ હોય, ખાલી જગ્યા પડી હોય કે ના પડી હોય, આ તો એમાં આપણે આર્યું લગાવી જવાનું છે, બરાબર ને?
હા, જગ્યા તો હા બરાબર. પણ biogas માં ગેરંટી વોરંટી ખરી?
હોય મેઘોભાઈ એ કહેતા હતા કે કોઈક સિસ્ટીમા કંપનીની જે આ બલૂન આવે છે એમાં 10 વર્ષની ગેરંટી આવે.
હા હા, એવું એમ?
હા, આમ જો આ બાજુ સોણ નાખવાનું રહ્યું.
તો આપણે લગાવી દઈએ. હા, આપણે બધું તો જોયું, હાડો આપણે સગડી તો જોઈ આવો.
હા હા, એ મહત્વનું તો તારે ઈ જ છે. લ્યો હળો, હું તમને બતાવું ચેવું આમ હળગે છે.
હા હા,
હળો.
ચલો. બુવાજી, પેલી સગડી તો લાઇટર આવે છે, મને કોઈ લાઇટર બાઇટર આવે ખરી?
હા હા, અરે ઓને લાઇટર ચેવું આવે શું તમને વાત કરું.
હા
પેલી સગડીને તો સાદું લાઇટર આવે અને ઓને તો ચાર્જિંગ વાળું લાઇટર આવે.
હા, ઓહો હો,
તો પછી હું તમને હવે ચાલુ કરીને બતાવું, બરાબર?
બતાવો.
જો એ આ લોક છે ને, ઓન કરવાનું એટલે, અને એ આ બટન દબાવ્યું, આ ચાલુ.
હા, ઓહો, આ તો ભડકા કરે છે.
અરે આ તો રસોઈ બને છે એટલે વાત જ જવા દો ને, સ્વાદિષ્ટ.
ઓહો, તો તો આપણે લગાવી જ જેવું છે.
હા, તમે લગાવી જ ગયો.